વરસાદ રીમઝીમ વરસાદ પડે છે. કેમ છો? મનહર બારીયાની મોજ છે, પડે છે પરિસ્થિતિનો ભાઈ. તો અને પેલા લોકો તમે જોવો છો ભાઈ, અને અમારે બેહવાનું છે બરાબર. આ ઘોયણો ચાલુ થયું છે ભાઈ, ધીમ ધીમ વરસાદ પડે છે.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, તમે Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી નાખજો અને તમારા માટે નવા નવા અંદાજમાં મેં વીડિયો લાવું છું. આજે મિત્રો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો બધા મસ્ત હોય, જોરદાર હોય એવી માં ભગવતી રામદેવ પીરને પ્રાર્થના કરું છું. પણ આજે મિત્રો રાતનો વરસાદ ખતરનાક વરસે છે, ઝરમર ઝરમર વરસાદ પડે છે અને આપણે ડાંગર ઠોણવાનું ચાલુ છે. અને મેં મિત્રો અત્યારે નીકળી પડ્યો છું ઘોયણાવાળું ટ્રેક્ટર ખરું ને, ટ્રેક્ટરની શોધમાં. તો તમે જોઈ શકો છો ઠંડી થોડી થોડી લાગે છે, પણ આપણે સ્વેટર પહેર્યું છે. એટલે સતરી બડા થોડા આવા જાઓ, ચાલો બડાવો થોડા બોલ
તો નમસ્કાર મિત્રો, હું છું આપણો મનહર બારીઆ અને તમે Ganesh Music બ્લોગમાં લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Ganesh Music બ્લોગમાં નહીં સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી દેજો અને Ganesh Music બ્લોગમાં અમે તમે નવા નવા અમે અંદાજમાં લઈને આવતા રહીશું અને તમે સબસ્ક્રાઇબ કરી દેજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ ને લાઈક કરજો.
ભાઈ, કોમેન્ટ કરજો ને.
અને અમારો વરસાદ ફૂલ પડે છે મિત્રો, તમને બતાવશે.
તો મિત્રો અમુક ભાઈઓની કોમેન્ટ એવી હતી કે આ તો ખાલી ફેક મારે છે અને વિડીયા બરાબર બનાવતા નથી. મિત્રો કોમેન્ટ તમે બરાબર લખજો, નહીં તો મજા આવે નહીં. આ એમની એમ કંઈ નવ હજાર ઉપર નવ હજાર ઉપર આપણે સબસ્ક્રાઈબ થઈ ગઈ હોય, તમે ખાલી ઘેર બેઠા બેઠા કોમેન્ટ લખો છો, તમારી આઈડીમાં કંઈ ઠેકાણો નહીં, મેં કંઈ નહીં, અને કોકને આગળ આવવા દો. અને તમે કોમેન્ટ કરો છો ખરાબ, એમે અમને કંઈ ફેર નથી પડવાનો ભાઈ, બરાબર છે? બરાબર છે. તમે બળતા રહો ને અમે આગળ વધતા રહીશું. તમે તમને જેવી ફાવે ને એવી કોમેન્ટ કરજો, પણ સોચી વિચારીને કોમેન્ટ કરજો, ક્યારેક હાથમાં નથી આવી જો, બરાબર છે? જો આઈડી પકડાઈ જશે તમારી તો દંતા ગયા. પણ કોમેન્ટ કરો જરી સોચી વિચારીને કરજો. દીવા સો છે દીવા હો, તો જેવી જેવી ભાષા હોય એવી એ રીતે અમે બોલીએ છીએ ભાઈ. રાઠવા સમાજ, બારીયા સમાજ, નાયક સમાજ, અલગ અલગ ભાષા આવતી હોય છે. અને તમે કોમેન્ટો મસ્ત મસ્ત બીજી કોમેન્ટો કરો છે, પણ અમુક તૂત્યા છે, અમુક રખડતા અને કઈ અમને કઈ લાયકાત નથી, બરાબર છે? એ ખરાબ ખરાબ કોમેન્ટ કરી છે, મેં જોઈ છે. તો કોમેન્ટ કરવાનું જરીક ધ્યાનથી કોમેન્ટ કરજો, મને તો બાકી મજા આવે નહીં. અને જે પણ સારા માણસો છે એમના માટે. મિત્રો તમે મસ્ત કોમેન્ટ કરજો અને તમારા માટે નવી નવી જગ્યા બતાવીશ. અત્યારે મેં બરાબર કામમાં છું એટલે વિડીયા ખાસ બનાવી નહીં શકતો. જે કંઈ ઘરથી અમે ઘરે કામ કરીએ છીએ એ તમને બતાવીએ છીએ. બરાબર હમણાં વરસાદ પડે છે, વરસાદમાં મેં જઈ રહ્યો છું છત્રી લઈને થોડા થોડા. હા,
બરાબર
તો મિત્રો ચાલો આ ખ્યાલી લીધી મોબાઈલ ઘાલવા માટે અને હવે આપણે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો ફૂલ વરસાદ પડે છે. વરસાદમાં સારી કોર ટ્રેક્ટર છે પણ હમણાં એ જેવો નથી. આ છત્રી લઈને આપણે જઈએ છીએ. ભાઈ ભાઈ કોમેન્ટ કરજો, બરાબર છે? મસ્ત કોમેન્ટ કરજો અને ખરાબ કોમેન્ટ નથી કરો, બરાબર છે? આ છત્રી એવી કઈ ભલા
એવી હિલી સુધી.
એવું આ છત્રી લઈને આપણે જઈએ છીએ ભાઈ, બરાબર છે? અને તમે હા ને બસ એમ. તો ચાલો ભાઈ આગળ બન્યા રહીશું અને આગળ જઈને તમને બતાવીશ મેં, બરાબર છે? આપણે ઘરણો મારવાનો છે એટલે ટ્રેક્ટર લેવા જવું છું. અને ખાસ જણાવો કે કોમેન્ટ તો બરાબર કરજો ભાઈ, બરાબર છે? તુતિયાગીરી વાળો કોમેન્ટ તમે અમુક અમુક તુતિયા છે એ મેં તને ખબર છે કે કોમેન્ટો ખરાબ કરે છે, પણ આપણને કંઈ ફેર પડે નહીં ભાઈ. તમે કોમેન્ટો ઠપકાતા રહો અને અમે આગળ વધતા રહીશું, બરાબર છે? એકનો એક દિવસ અમારે ખતરનાક આવશે, બરાબર છે? અમારી અમારો એવો કંઈક દિવસ લાવશે માતાજી માં ભગવતી રામદેવ પીર કે જે તમે અમને મળવા પણ ટાઈમ ઓછો પડશે ભાઈ. એ નહીં સમજતા કે અમે વિડીયો બનાવીને અમારું કશું વેલ્યુ નથી, પણ એક દિવસ અમારો ટાઈમ આવશે ભાઈ, બરાબર છે? અને તમે ખાલી કોમેન્ટ જ કરતા રહો, ખરાબ ખરાબ કોમેન્ટ કરો અને અમે આગળ વધતા રહીશું, બરાબર છે? જય શ્રી રામ, જય બજરંગબલી, જય મહાદેવ.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર.
મિત્રો અમારા ગામનો નજારો તમે જુઓ અને તમે જોઈ શકો છો ફૂલ વરસાદ થયો છે ને એના માટે તમે, કારણ કે બરાબર ચાયડા તાંગા થાળા મિત્રો જુઓ. અને ભાઈ તમારા ગામમાં કેવો વરસાદ છે એ પણ કોમેન્ટ કરજો.
તો મિત્રો તમે જોઈ શકો છો બરાબર વરસાદમાં અને વરસાદના માહોલમાં વરસાદ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને અહીંયા ઘોયણો મારે છે ટ્રેક્ટર અને આપણા ખેતરમાં પણ મારવાનું છે થોડી વારમાં, એટલા માટે હું ટ્રેક્ટર લેવા કરીને આવ્યો છું. ખેડૂતનું કામ. આ લોકો તમે જુઓ છત્રી ઓઢીને ડાંગરનો દરો ઉખેડે છે યાર. મિત્રો ફાઇનલી હવે આપણો નંબર ખાધો છે. તમે ઘણી ક્યાંનો મેં નીકળી ગયો હતો અને તમે જોઈ શકો છો
એ હું ખરાબ ના આવ્યો.
વિડીયો બનાવે.
આ દોસ્તો બરાબર ખેડૂત ભાઈ હોય તો કોમેન્ટ કરજો ભાઈ, કારણ કે આટલી બધી ડાંગર પકવા માટે મિત્રો આ સામનો કરવો પડે છે પરિસ્થિતિનો ભાઈ. તો અને પેલા લોકો તમે જોવો છો ભાઈ, અને અમારે બેહવાનું છે બરાબર. આ ઘોયણો ચાલુ થયું છે ભાઈ, ધીમ ધીમ વરસાદ પડે છે બરાબર છે. કેવું છે ભરતભાઈ, મજામાં?
મજા મજા
મજામાં છે વરસાદમાં?
મજા.
તો મિત્રો તમે જુઓ આવા કંઈક આ કામ મસ્ત થાય છે ભાઈ. જો ભાળો તમે, વરસાદ રહે તો મારે કામ લાગે એવું નતું
નથી.
બિલકુલ. મારા વિડીયો વાયરલ થઈ જવાનો હો આજે.
નહીં હોય.
હા હા પડે તારે.
જોઈ શકો છો ખેતરમાં ટ્રેક્ટર ફરે છે અને ટ્રેક્ટર લેવા માટે માણસો પણ ખરા, તમે જુઓ છો. અને ખાસ જણાવવાનું કે ભાઈ ખેડૂત ભાઈઓ, આટલી બધી મહેનત કરીને અમે ડાંગર પકવીએ છીએ, તમે ખાલી ભાવ પછી ડાંગર પાકે એટલે મિત્રો ભાવ ઘણો ઘટી જાય છે. અત્યારે બહુ ટાઈટ છે, તો તમે વરસાદ પણ ચાલુ છે અહીંયા અને અમે બરાબરનું કામ ચાલે છે ભાઈ. તમે જુઓ વરસાદ રીમઝીમ વરસાદ પડે છે. કેમ છો? મનહર બારીયાની મોજ છે. આ બાજુ બીજા મજૂરો છે અને બીજા ટ્રેક્ટર લેવા માટે ઢૂકે છે. આ બાજુ મજૂરો છે, આ બધા મજૂરો આયા છે પણ છે મિત્રો, અને આ મજૂરો ના પાડે છે.
મજૂરો નથી અમે એ મજૂરો નથી લાગે, બધા ટ્રેક્ટર ડ્રાઈવર બીજા ટ્રેક્ટર લેવા આવ્યા ને.
એવું છે? કેવું છે?
સારું.
સારું?
સારું.
તમે શું કરવા આયા?
ટ્રેક્ટર લેવા આવેલા છે.
ટ્રેક્ટર લેવા આયા?
હા,
ટ્રેક્ટર તો અહીંયા નથી આવવાનું.
પણ એટલે પછી કઈ લઈ જવાય.
એવું છે? પુના બોલ બે શબ્દ, બે બોલ એમ. તે પણ એમ નહીં કઈ તારે હું જોઈએ કશું ટ્રેક્ટર લેવા આવી રહ્યો
હા, ટ્રેક્ટર જોઈએ છે પણ ટ્રેક્ટર દેવું નથી,
એવું છે?
પાણી ભરાઈ ગયેલું છે. તમારા માટે પોતો રોડ તો બનાવેલો છે, હજુ શું છે? સરપંચ રોડ થી આવતા ને પછી કઈ સાધન જાય. હલો, પેલો પેલે પેલે પેલા.
મેં દરું ખરો ને જુડિયો, એ દરું મેં લઈ ગયું છું. અને કેટલા માણસો કામ કરે છે આપણા ખેતરમાં આજે તમે જુઓ, ફૂલ ફૂલ મોજ ભાઈ. અને આટલે તો રોપાઈ ગયું છે અને પેલી બાજુ બધે બાકી છે. તમે જોઈ શકો છો બહુ આઠ નવ જણા જેવો છે. બીજા જરૂર નીંદે છે ત્યાં, એ તમને બતાવું મેં. તો મિત્રો બતાવું પાછલે કેમેરા બરાબર કેટલું બાકી છે હજુ એ તમને કહું મેં. પેલી બાજુ બધું બાકી છે, આટલું રોપાયું છે આટલા ટાઈમમાં.